વચ્ચે.
હેલો.
સાંભળો, મારી પાસે તમારા માટે એક જોરદાર સમાચાર છે.
હા, બોલ. શું કર્યું બાજુ?
એટલે હવે કઈ રીતે કહું હવે?
કેમ શરમાઈ, બોલ ને.
સાચું કહી દઉં?
હા.
જલ્દી હવે આપણે છે ને 2 માંથી 3 થઈ જઈશું.
હે?
હો કાકા, કઈ રીતે?
કેમ મને જ નહીં ખબર. શું વાત છે?
હા.
ના હોય યાર, ત્યાં અરે વાહ યાર.
પણ આખું આ કઈ રીતે પણ હવે?
મને નહીં ખબર, આ ભગવાનનો આશીર્વાદ યાર. શું વાત, સાચે કઈ જા.
કેમ આ છેલ્લા 2 દિવસથી આપણા ઘરની બહાર કાગડો કા કા કરે તો તમને અંદાજો ના આવ્યો?
પણ કાગડો કાંકા કરે એટલે આપણા ઘરે એ એવું તો કઈ રીતે ખબર પડેલી?
તમે ખુશ છો ને?
બહુ જ લી, બહુ ક્યાં વાત હે.
મને એટલી ખુશી થઈ રહી છે ને કે તમે આટલા ખુશ છો.
તો હોય જ ને યાર.
બાકી મને નતું લાગતું કે મારી મમ્મી આપણી જોડે રહેવા આવશે એમાં તમે આટલું ખુશ થશો.
હે, કોણ આવે છે?
તમારા સાસુ આવે છે.
મમ્મી આવે છે?
હા, એટલે તમે કીધું કે આપણે હવે 2 ના 3 થઈ જઈશું.
તે આ રેફરન્સમાં કીધું.
તો એમાં શું છે? બટ એનીવે તમે ખુશ છો ને?
સખત ભયંકર.
કાકા, હા કાકી બહુ બહુ ખુશ છે. તમે મૂકી દો ફોન.
કેમ, શું થયું?
તાને બોલવાનું ભાન નહીં, તું કે.
હેલો ફ્રેન્ડ, મારા કોમેડી વિડીયો ફ્રેન્ડ તમને કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.